દેશની સુરક્ષા પર ચાંપતી નજર રાખવા માટે ભારતે આગામી 5 વર્ષમાં 50 જાસૂસી સેટેલાઇટ લોન્ચ કરવાનો નિર્ણય કર્યો છે. આ જાસૂસી સેટેલાઇટ થકી ભારતને પોતાના સરહદી વિસ્તારોમાં થઈ રહેલી આતંકવાદી પ્રવૃત્તિ અને ગુપ્ત જાણકારીઓ મેળવવામાં મદદ મળશે. ઇસરો પ્રમુખ ડોક્ટર એસ સોમનાથને આ વાતની જાણકારી આપી છે. એસ સોમનાથે કહ્યું છે કે અમારો પ્રયાસ રહેશે કે અમે આ 5 વર્ષમાં આ તમામ 50 સેટેલાઇટને લોન્ચ કરીએ કે જેનાથી દુશ્મન દેશોની તમામ હરકતો પર નજર રાખી શકાય. ઇસરો પ્રમુખે કહ્યું કે એક મજબૂત રાષ્ટ્ર બનાવવાની ભારતની આકાંક્ષાને સાકાર કરવા માટે જેટલી સંખ્યામાં સેટેલાઇટની જરૂરિયાત છે તે હજુ પૂરતા નથી. તે આજની ક્ષમતાના મુકાબલે 10 ગણા હોવા જોઈએ. આ જ કારણ છે કે ભારત હવે તેની તૈયારીમાં લાગી ગયું છે. જાસૂસી માટેના સેટેલાઇટ ઘણી બાબતોમાં ખાસ હશે. ઇસરો પ્રમુખે જણાવ્યું કે આ સેટેલાઇટને લોઅર અર્થ ઓર્બિટ અને જીઓસ્ટેશનરી ઇક્વેટોરિયલ ઓર્બિટમાં સેટ કરાશે. આ પ્રકારે ઓર્બિટમાં સેટેલાઇટ લગાવવાથી તેનો ઉપયોગ સારી રીતે કરી શકાશે, તેમજ ઘણા મોટા વિસ્તાર પર નજર રાખી શકાશે. આ સેટેલાઇટમાં thermal camera, visible camera, infrared camera અને રડાર સિસ્ટમ લગાવશે, જે દુશ્મન દેશો તરફથી થતી તમામ હરકતોને કેદ કરશે. ભારત દેશની બંને તરફથી દુશ્મનોનો મુકાબલો કરી રહ્યું છે. ચીન અને પાકિસ્તાન બંને દેશો સાથે ભારતની હજારો કિલોમીટરની સરહદ જોડાયેલી છે. આ સ્થિતિમાં ભારતે સુરક્ષાની દ્રષ્ટિએ ઘણી મજબૂત સ્થિતિમાં રહેવું ખૂબ જ જરૂરી છે. ત્યારે જાસૂસી સેટેલાઇટનો હેતુ સૈનિકોની અવરજવર પર નજર રાખવી, હજારો કિલોમીટર વિસ્તારની તસવીરો લેવી, જુદી જુદી કક્ષાઓમાં ઉપગ્રહોના એક આવરણનું નિર્માણ સામેલ છે. સરહદ સહિત જુદા જુદા વિસ્તારોમાં થતા ફેરબદલ પર નજર રાખવી, આંકડાઓના વિશ્લેષણ માટે એઆઈનો ઉપયોગ અને ડેટા આધારિત પ્રયાસોના મામલે સેટેલાઇટની ક્ષમતા વધારી ઘણી મહત્વની બાબત છે. જે રીતે ચીન પોતાની સ્પેસ ફોર્સ પર કામ કરી રહ્યું છે અને તેનો ઉપયોગ ભારતની વિરુદ્ધ કરી રહ્યું છે, તેમાં ભારતની આ તૈયારી ખૂબ જ જરૂરી બની જાય છે. સેટેલાઇટ દેશની સરહદો અને પાડોશી ક્ષેત્રો પર નજર રાખવામાં સક્ષમ છે. આ સેટેલાઇટની મદદથી સરહદ પર નજર રાખવી સરળ થશે, તેમજ દેશની સુરક્ષામાં પણ વધારો થશે. Bureau report, GSTV.